Vadodara શહેર ટ્રાફિક શાખા પશ્ચિમ ઝોનની ઓફિસ બહાર ટ્રાફિક ACP ડી.એમ વ્યાસ દ્વારા વાહન ચાલકોમાં પક્ષીઓ માટેના પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ગરમીની ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને તેવામાં પક્ષીઓને પીવાનું પાણી મળી રહે તેવા આશય સાથે અને સાથે જ ટ્રાફિક અવેરનેસનો એક ઉદ્દેશ્ય, જે અંતર્ગત પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ટ્રાફિક ACP ડી.એમ વ્યાસ સહિત ટ્રાફિક પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. જે ટુ વ્હીલર ચાલકો જેમણે હેલ્મેટ પહેર્યું હોય તેમને પ્રોત્સાહન પૂરું પાડી શકાય તેવા આશય સાથે અને પક્ષીઓને પાણી મળી રહે તે ઉદ્દેશ્ય સાથે આ પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે.